તો હાલો મિત્રો, તો મારી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે અને આપણે ફરી વખત દરિયામાં આવી ગયા, ઝાડ બાંધેલા છે. તો તમે જોઈ શકો છો કે આવી રીતનું દરિયાનું લોકેશન છે કંઈક. તો આપણે દરિયામાં આવી ગયેલા છીએ અને અહીંયા આપણા ઝાડ બાંધેલા છે ને પાણી એમને એમ છે હજી ભરેલા અને અહીંયા પાણી એટલે આગા ગયેલા છે. તો આપણે ફરી વખત દરિયામાં આવી ગયા છીએ અને અહીંયા વાદળનું પણ થોડુંક પેલું છે, વરસાદ આવવું શક્યતા છે. તો એટલો કાંઠો આગો છે અહીંથી. અને અહીંયા વાણ પીડ્યા, તમને દેખાડી દઉં. તો આ વાણ પીડ્યા છે આપણા કાંઠે. તો એટલો કાંઠો આગો છે અને અહીંથી આપણે જોવાનું શરૂ કરવાનું છે. તો તમને બતાવી દઉં, થોડુંક પાણી આખું ગયું છે અને આ ઝાડનું ઓલું છે. તો અહીંયા એક ઝીંગો પીડ્યો છે નીકળેલો, જો એક ઝીંગો આવી ગયો છે. તો આપણે આગળ જઈએ હજી, કેટલું શાક આવે કેટલું નહીં. હજી ઝાડ તો ઘણા બાંધેલા છે, પણ જોઈએ હવે પાણી ખાલી થાય એમ જોવાના છે. તો હવે આને શાકને પહેલાં કઢાઈ લઈએ. તો અહીંયા આવી ગઈ છે પાછી કસલી એક. આગળ તો પાણી પીરું છે હજી. તો આ પહેલાં કસલી એક કાઢવી પડશે આપણે. આવી કઈ કસલી છે. આપણે જોતા જોતા હેલા જઈએ છીએ. એટલું થોડુંક બાકી છે હવે આગળ જોઈ. તો અહીંયા કંઈક નવીન વસ્તુ આવી ગઈ. જો, આને પહેલાં હરખું કરી લઈએ. તો મિત્રો, હમણાં આપણે ઓલું ભરેલું હતું ને, મેં કાઢ્યું છે હમણાં. તો જો આવી રીતનું કંઈક છે અને જીવતું છે પાછું. આને હળી કરવામાં છે ને આના કાંટા વાગી જાય. જો અહીંયા કાંટા લાગે, બહુ ઝેરી આવે ભાઈ. તો આપણે આમ કંઈક કરીએ ને હકારવા માટે તો આ બીવરાઈ દે. જો આવું કંઈક છે વરેડું, તો એવી વરેડું છે એક. તો આને હવે આપણે મેકી દઈએ, કેમ કે આ કાંઈ નાનું છે એટલે ખાવામાં તો હાલશે નહીં, તો એને જવા દેવાનું છે. તો મિત્રો, આ ઝાડ છે ને એ બહુ જોરદાર આવે, આ સોટી જાય અને ઉછળવામાં બહુ તકલીફ થાય, એટલે આને છે ને કોરા પગે જોવું પડે. ભીં પાણીની અંદર જોવામાં થોડીક તકલીફ થાય. તો આપણે આ ઝાડ જોઈએ છીએ હવે આગળ કેમ થાય. તો અહીંયા તમે જોઈ શકો છો, આ પાપલેટ આવ્યું એક, પછી કંઈક બીજું તમને દેખાડું. તો અહીંયા છે ઝીંગો. તો આવો કંઈક ઝીંગો છે. તો આગળ આપણે જોવાનું છે, પણ પહેલાં છે ને આ બધું શાક કાઢવું પડશે, તો કાઢી લઈએ હવે. તો મિત્રો છે ને આ ઝાડ સોટી ગયેલું હોય એટલે આને આવી રીતે જોવું પડે કે થોડું થોડું પાણી છે એટલે આવું જોવું પડે. અને એક હમણાં ફોન આવ્યો, અમે નોખા નોખા ઝાડ જોવા ગયેલા હતા, તો એક ના મોટું વરેડું આવેલું છે, પણ હવે એ લઈને ઘરે વી ગયેલા છે. તો આપણે જઈએ પછી તમને બતાવી કે કવડું વરેડું છે કવડું નહીં. મોટું આવેલું છે.
ઘરે જઈ પછી ખબર પડે હવે કેવડું છે કે કેવડું નહીં. પણ હવે આપણે ઝાડ બાકી છે ઘણા જોવાના, તો આપણે હવે ઝાડ જોવું તે થાય ને દરિયાનો એક નંબર વ્યૂ આવે છે અહીંયા. તો આખો દરિયો દૂર લગી એકલું પાણી જ દેખાય એવી રીતનું છે. ને થોડાક ઝાડ બાકી છે તો આપણે જઈએ હવે ઝાડ જોવા પૂરા કરી ને વિડીયામાં બને રહો. પછી ઘરે જઈને તમને બતાવું કે કેવડું વરેડું છે તે. તો અહીંયા આપણે આવ્યા પણ અહીંયા પાણી ભર્યું છે, જો આવી રીતના છે, કડું દેખાય. તો અહીંયા પાણી ભર્યા છે, આપણે જોઈ લઈએ પાણીમાં હવે, કેમ કે વાર લાગશે તો પાણીમાં પાછું ઓલું થાય એટલે જોવા મળીએ. હવે ઝાડ જોતા હા તો આવું કંઈક આવ્યું છે પાછું અહીંયા. તો હવે આને કઢવું જોઈએ, તો હવે કઢવી લઈએ ને એટલે જોવાના અહીંયા પાણી છે. તો હવે આપણે કાઢી લઈએ પેલા શાકને, પછી આગળ જોવા મળીએ. તો મિત્રો આપણે પાછા ઓલા ઝાડ જોઈ અને એની પર આવી ગયા ને આ બીજા ઝાડ એક છે, તો અહીંયા છે આપણે બાંધેલું. તો હવે જઈએ હવે જોવા નજીકથી આમાં કે શાક આવે છે કે નહીં આવતું હવે જોઈએ. એમનું તો આપણે ખબર પડવાની નથી એટલે જઈએ ના આવે. હાવ કોરું તો જોવા એમ નથી, પણ પાણીમાં જોવું પડશે હવે આને. તો હવે જોવા મળીએ પાણીમાં ઝાડ. એમાં જોવાનું છે ને આમ તો આવી રીતે કંઈક જોવાનું હોય, કંઈક ન આવે એટલે. તો અહીંયા કંઈક આવ્યું છે, ઝીંગો છે, તો મોટો ઝીંગો આવી ગયો છે. આવો ઝીંગો છે, એક નંબર મોટો ઝીંગો. તો હવે ઝીંગો આવ્યો છે, તો હવે આને આપણે છે ને પહેલાં કાઢી લઈએ અને પછી આગળ જોઈએ હવે.
આપણે પાણી મેક દઉં. પાણી મેકું છે હવે.
ભાઈ પૂંછડું કાપી નાખો બીજું,
આગળ કાપો ને એને શું કરો ડાંગર?
ધાર વહી જાય સાકુન
હેઠળ રાખો, હેઠળ.
તૂટી ગયું.
કપાઈ ગયો, રેડી લ્યો. થોડીક ધાર કાઢી નાખી એવું લાગે તો.
કાપા દો. તામાં મૂકો. ખુશી છે હવે.
તો આપણે દરિયામાં ઘરે આવી ગયા અને થોડુંક શાક બનાવવા મળ્યા, કામે લાગી ગયા છીએ. તો આમાં ડુંગળી તેલમાં પાકે છે. તો આમાં છે ધાણા જીરું, હળદર, મરચું ને લસણ સોસ બનાવ્યો છે, ગ્રેવી. પછી આ છે આદુ ને આ છે ટમેટા અને અહીંયા છે ધાણા, આવા કટિંગ કરી નાખ્યા છે. અને આમાં છે શાક. તો આ શાક તમને ખ્યાલ જ હશે શેનું છે એ, જે વીડિયો હું આગળ બોલ્યો હતો. તો મોટું માછલું જે આવેલું છે તેનું આ શાક છે વરેડું, એનું કટિંગ કરી નાખેલું છે. તો હવે આપણે એનું બનાવવાનું છે શાક અને અહીંયા ડુંગળી પાકે શરૂ છે. તો ચાલો હવે માં બધું કામ શરૂ કરી દઈએ. તો આપણે નાખી દીધી છે અંદર બધું હળદર ને એવું હલાવીએ હવે. આવી રીતે કંઈક થઈ ગયું છે.
હલાવવાનું હોય કંઈક. ડુંગળાને તેલ શું પાકવા દેવાનું છે. ટમેટા, આદુ ને ધાણા જીરું પાકી ગયું છે. હવે ઓરવાની તૈયારી થઈ ગઈ છે. શાક ઓરી દીધું છે, અંદર ઓરાઈ ગયું છે. હવે એને ઘડીક હાલવા દેવાનું છે. તો મિત્રો, શાક પાકી ગયું છે. તો આવી રીતનું શાક છે. તો હવે આપણે ઉતારી લીધું છે. તો મિત્રો, વિડીયો ગમે તો લાઇક, શેર જરૂર કરજો અને મળશું પાછા આવતા વિડીયોમાં. અહીંયા કરીએ છીએ આપણે વિડીયો પૂરો. તો બસ આજમાં એટલું જ હતું.